rajkot માં આવેલ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, સદર બજાર, કાશી વિશ્વનાથ પ્લોટ 1 નંબરમાં આવેલ આ 116 વર્ષ જૂનું મંદિરની સ્થાપના સંવંત 1964માં થયેલ છે, અષાઢી બીજના શુભ દિવસે. ત્યારથી જ આ મંદિરની અંદર અનેક ભાવિકજનો મંદિરમાં સેવા અને પૂજા કરવા ઘણા લોકો આવે છે. પરમાત્માની કૃપાથી આ મંદિરનો ઇતિહાસ એવો છે કે જ્યારે મરાઠા સૈન્યના સૈનિકો આ ગુજરાતમાં કર એટલે કે ચોથ ઉઘરાવવા આવતા, એ સમયમાં એ મરાઠા સૈન્યના સૈનિકોને અહીં ભગવાન મહાદેવ કાશી વિશ્વનાથ મહાદેવની શિવલિંગની પ્રતિમાની જાણ થઈ. ત્યારે એ સમયમાં અહીંયા ભગવાનની પ્રતિષ્ઠા કરી અને મરાઠાના સૈનિકો અહીંયા ભાવથી એ પૂજા કરતા હતા. ઘણા વર્ષો પહેલાં આ વિસ્તારની અંદર જંગલ અને ઝાડીઓ હતી, એની અંદર આ ભગવાનની પ્રતિમા એમને પ્રાપ્ત થઈ. અને સામે આવેલ આ મંદિરના પટાંગણામાં જ સંકટમોચન હનુમાનજી મહારાજ છે, એમનો પણ ઇતિહાસ આ મહાદેવની સાથોસાથ જ છે. અને શ્રાવણ માસમાં વિશેષમાં આ મંદિરની અંદર દર સોમવારે ભગવાન કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના શિવલિંગને ભગવાનને એવા વિશેષ દર સોમવારે શૃંગાર દર્શન થાય છે. વિશેષમાં છેલ્લા સોમવારે અમારે અહીંયા મહાદેવને 12 જ્યોતિર્લિંગ બરફના વિશેષ શૃંગાર હોય છે, જે આ વર્ષે પણ અહીંયા ભગવાનના શિવ મંદિરમાં એ દર્શન રાખેલ છે. પરમાત્માની કૃપાથી આખા શ્રાવણ માસની અંદર અહીંયા અનેક ભાવિકજનો ભક્તો પોતાની મનની ઈચ્છા પ્રમાણે ભગવાનને પૂજાપાઠ કરી વિશેષમાં એની ઈચ્છા પૂરી કરે છે. આખા શ્રાવણ માસની અંદર દરેક ભાવિકજનો અહીંયા ભગવાનની પૂજા, રુદ્રાભિષેક, લઘુરુદ્ર, આરતી, મહાઆરતી અને ભગવાનને વિશેષમાં સાંજના સમયે આખો માસ દીપમાળાના દર્શન એટલે કે દીવડાના દર્શન થાય છે. અને દર સોમવારે ભાવિકજનો માટે અહીંયા વિશેષમાં સાંજે ફરાહાર એટલે કોઈ પણ પ્રસાદ રૂપે ભાવિકજનોને આપવામાં આવે છે. અને ભગવાન અહીંયા જે પણ માથું નમાવે છે એની બધી ઈચ્છાઓ, અપેક્ષાઓ ભગવાન પરિપૂર્ણ કરે છે. બોલો કાશી વિશ્વનાથ મહાદેવ કી જય.